Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ ઓગણીસ મેને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો સાત હજાર મણ આસપાસની જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના બજાર ભાવ.
એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ત્રેપન થયા પેલા એને નહીં હાલે.
ના, મારે આવડું મોટો ભલામણ મારે એક્સ્ટ્રા નથી બનાવવાનું.
પહેલા ભાઈ થોડું આ પગ આંબે
પંદર ત્રેપન.
પણ નો જ આંબે ને.
નો આંબે ને આપણે નો આંબે ને નહીં આંબે.
એક નંબર, એક નંબર છે. એટલે તો અમને ખબર પડે દરબાર,
પંદરસો ને ત્રેપન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
એટલે અમને ખબર પડે કે આમાં એક નંબર જ થાય એવું.
આ કમલેશભાઈ, આગળ બે વાન રહી ગયા.
હાલો
એ ચૌદસો એ બાવલી ભાઈ, હવે ઘડીક એ વિરેન્દ્રભાઈ ટીણા વેચો આ ઘડીક આવો લ્યો.
હા ભાઈ, તમે જયુભાઈ બોલાવી લ્યો હવે.
હા, આપણે હો, હા, આપણે નિરાંતે કરો હરાજી, તમે ઘડીક આપણે સ્પેશિયલ દુકાન આવો.
તમે બોલાવો તો આવી ને અમને એવું વાંધો હોય પાછા
ચૌદ ને હાલે છે.
તોય મારા
હું તમને કઉ છું, રવા દેજો.
આ વર્ષે સાત આઠ હજાર નું
હું તમને
ચૌદસો ને છવ્વીસ રૂપિયા જૂનો કપાસ લેનાર રવિ.
આ રવિ રે રવિ, આ રવિ રવિ રે માધવ માધવ,
પંદર હોય નહીં. વીરજીભાઈ અજમેર. પાંચ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સત્તાવન સત્તાવન રૂપિયા હાલે.
આ ભૈલુભાઈ, આમાં રવિ થયું ને કોણ થયું? રવિ રવિ ક્યાં ગયો આ? તારે એવું ને હાલ
નકર મેં કીધું ભેગે ભેગું ઓલાને કરવાની છે કરી નાખ.
શ્યામ.
આગળ લઈ લીજો,
હા, આગળ હાલો ખુલ્યો.
હાલ્યો. પંદરસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પેડો લઈ લેજો.
કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
હાલો, ટ્રેક્ટરમાં કોણ છે?
લાવો.
એકત્રીસ બત્રીસ ઓગણત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ
પંદરસો ને સાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
પંદર હોવા દર્શન.
પંદર તો પાકા.
હાલો પાકા પંદર હોવા છે છે
આમ જો ભાઈ બંધ નો કપાસ છે.
આપણે કેમમાં છે? હા, નાખો. એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અગિયાર
હાલો હાલો. હા દર્શન, હાલ.
બાર.
બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ
લાવો.
પંદરસો ને વીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર રવિ.
પહેલા ડાક વડલા છે, પહેલા ડાક વડલા. કેમ જો ભઈલો તો ધોડ રાખ, ઉતાવળ રાખ, ભારી એક જ ઘડી છે ભાઈ.
આવું આવું ધોવા દે મને સાહેબ.
ચૌદ પચાસ કીધા.
જૂનું છે.
ના ના, નવું છે. ચૌદ પચાસ પાકા કે એકાવન ચૌદ ના બાવન ચોપન અઠાવન આઠ બાર ચોસઠ આઠ સિત્તેર એકોતેર બોતેર છોતેર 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 સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું
કેટલો છે? એક જ ધણીનું આ બધું પચાસ.
ચૌદસો ને પંચાણું રૂપિયા મીડિયમ માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
ભઈલા ચૌદ ભગવાનભાઈ ચૌદ ત્રીસ ચૌદ ત્રીસ આવરનું ત્રીસ
શિરોડા છે, શિરોડા. હાલો.
આવરનું સેવભાઈ તરી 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 ચૌદ એકત્રીસ બત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ સત્તાવીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી એકાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પંદરસો
હા, આપણે આગળ એક શ્યામમાં છે, શ્યામમાં છે. કપા હારો છે બાજુ.
પૂરા કરાવવા દે, પૂરા લઈ જ જા.
રાધેશ્યામમાં જ આવે છે.
હાલો, પંદરસો રૂપિયા કરીને રાધેશ્યામમાં જ આવે.
પંદરસો રૂપિયા પૂરા મીડિયમ માલ ટાઈપ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સોળ સોળ તારો વારો.
આવી છે સારું બધું.
હા, પણ તું બોલ ને ત્યાં સુધી.
એ મારા છે ને તો સત્તર.
ના ના, ભાઈ ના છે. સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ. હાલ હવે ઓગણત્રીસ નું લેવું છે.
નહીં.
ઓગણત્રીસ.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા મીડિયમ સુપરમાં લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા ભાઈ, લો. બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ આડત્રીસ છત્રીસ માં હાલે છત્રીસ થાય છે.
દર્શન એક જ ધણી છો ભાઈ, હારો જ કપા.
દર્શન છત્રીસ એને ના પડી.
સાડત્રીસ.
સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ એ આવી લિમિટ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ તેતાલીસ.
એ ચાલી બેતાલીસ. એક નંબર.
પંદરસો ને તેતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
ચાલીએ ચાલીએ ક્યાં ગયો? ક્યાં ગયો? ચાલીએ ચાલીએ
પહેલા બોલાઈ ગયો આમાં.
એટલે એની રાહ જોવી છે.
કે મહાદેવ તો કીધું બાપુ આવતા હોય બાપુ તમને મહાદેવ કોઈ કોઈ કહું કે તળિયા તળિયા બધી હરખું.
એ તો ચાલીએ ચાલીએ. હા, ચાલીએ ચાલીસ.
ગમે ત્યારે બોલાવી કહું. મેં કાં દેવુભાઈને ગમે
ના ના, માન નથી.
તો પચીસ પણ ખાલી તો કોને તારે નહોતા?
ત્યારે ત્રણ વખત એને કયો ધોરુભાઈ જેવું કામકાજ એટલું થઈ ગયું છે હવે.
ના ભાઈ ના.
જો
પચીસ. મેં કીધું આવી જાય સીધો પેલા પાકા પચીસ થયા ભાઈ. છવ્વીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ. તારે હવે બોલ.
હા માધવ.
પણ હું ચાલી મત તને આલો પણ.
પંદરસો ને ચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
હું ભૈલુભાઈ નો હોય, તમે તો બહુ એમાં કઈ ઘટે જ નહીં ભૈલુભાઈ.
પચીસ પચીસ પંદર પંદર પચીસ
ગામ કયું છે?
શિવરાજપુર.
પંદર હો પંદર હો પંદર હો જ્યાં પેલા એ મારે નથી જવું.
હાલો હરીભાઈ,
પંદર હો એક એક છ પંદર બે ત્રણ ચાર પાંચ
પંદર
હરિયા તો છો પણ લે, મેં શું કર્યું?
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન થયા.
મેં શું કર્યું છે?
પંદર હો ને પંદર હો ને રવિ
પંદર ચોપન એક નંબર બોલો.
પંદરસો ને ચોપન રૂપિયા સુપરમાલ લેનાર રવિ.
મારે તો સિલેક્ટ ઓલો કરીને છપ્પા લેવાનો હે.
આગું રહેવું છે. પણ કે હું તો સિલેક્ટેડ લઉં છું, એનું ચોપનનું કેમ સિલેક્ટ?
એનો ઉતારો કાઢ લઈ ગયો.
હા બાપુ હાડી ચોત્રી બાપુ
એનું કઈ શરત થઈ ગઈ.
છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ થયા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ છેતાલીસ થયા.
આનો બે જાય ભલે કેતો
એ ભઈલા છેતાલીસ
હાલે ભૈલુભાઈ, આ છેતાલીસ થી હાલો અહીંયા.
છેતાલીસ
ઉતારા વાળું છે તો કે
સુડતાલીસ
હાલો બાપુ, હાલો.
એને કે ઉતાર એ કે ઉતારા વાળું છે.
અરે ભૈલુભાઈ.
સુડતાલીસ થયા.
છેતાલીસ માં ના પડે, સુડતાલીસ માં પડે. અમુક અમુક વાન ગ્રેડ ગ્રેડ ઓફ.
પંદરસો ને સુડતાલીસ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
પચીસ પચીસ પાછા વાતો એ સડી ગયા.
ખબર હોય ને પંદરસો.
અવાજ કપાય ભાઈ તમારો.
હા ભાઈ, શું છે આ ગામ આપણે?
ખારસિયા ગામ.
પાછા વાતો એ સડી ગયા.
એ પાકા.
પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડા આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ. હલે સિલેક્ટેડ પચાસ.
આ કપામાં થાય હવે.
ગંગાપુર નો
આ જોઉં છું, હાલો જ વાત.
હાલ પંદર પચાસ થયા છે.
તમે રાખ્યું મેં કીધું તમે ટાટા તો હશો.
પંદર પચાસ
હા,
હા, ઉતારા વાળું લે.
એકાવન.
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન
રાધેશ્યામ નાખો, હાલો.
પંદરસો ને સત્તાવન રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ.
ઓગણાઠ અવાજ ઓગણાઠ.
એમ નામ કાંઈ થતું નથી. હા હા.
એમાં દેવસી ને એમાં મૂકો.
પંદરસો ને ઓગણસાઠ રૂપિયા સુપરમાલ લેનાર અવાજ રાધેશ્યામ જીનિંગ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે ચૌદસો ને પચાસ રૂપિયાથી લઈને પંદરસો ને સાઠ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.